ઓ રામ રામ રાજુભાઈ,
રામ રામ
કેમ હે ભાઈ?
સારું જોઈને આપણે શું વાંધો હવે.
તો વાંધો નહીં, હા રોજ રાખવાની.
હમ
રામ રામ, good morning. હાલો ભાઈ, આજે હે માર્ચ મહિનાનો પહેલો દિવસ અને અમારે હે બીજી વાટડી. ક્યાં રાજુભાઈ? ઠીક. હા, તડકાને અમને મજા નથી આવતી, પણ કેવા કીને જાવ.
હમ.
ઉપડે એના થળિયા હે ને ખખેર નાખજે, જોઈ કાકરિયું જાહે જ નહીં. આ બાજુ વાંકું વરી ગયું.
પારી આવી ગયું
હા હા, પણ એમ કહું એને પાછું હવામાં ભૂહીને નખાય. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. હાલો ભાઈ, જો સાડા સાત જેવો ટાઈમ થયો નામી તડકો માંડ્યો હે થાવા, ઝાકર આવી હે બહુ ને મેન રાજુભાઈ ચાલુ કરી દીધું હે. બાયું હજી લુગડા ધોવે ને કોઈ ઘરનું આડાવરું કામ કરે હે ને એ બધા એક પછી એક એમના લાઈન તૂટીએ નહીં, આવતા જાહે હો ને ક્યારે લેતા જાહે. અને રાજુભાઈ પૂરો એક જ થાય ને એવડા એવડા પાથરા, પછી પૂરા વારવા હેલબા પડે. અરે ફેર નહીં, કાલ બહુ ખોટી થાય, મનેથી મેળ જ ના આવે. પૂરા પૂરા પાથરા થાય ને તો પૂરો ઘાઈ ઘા વરી જાય ને, એક પાથરામાંથી બે ત્રણ પૂરા કરવા પડે ને તો વીર વિખેર બહુ થાય, પૂરા હલામાં ના થાય. હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખી અમારું કામ. આજે છે શનિવાર, રાજુભાઈ દૂધ ભરવા ગયા ને વિરેનને લેતો ગયો તો બાલ મંદિરે તો રજા હોય કે હજી જવાનું હોય? ત્રણ દી થયા છોકરા ઘેરે હે નહીં ઝીણકા. મેસેજ તો કઈ આવે, અટાણ આવે કે મોડે રોક આવે?
કહાની આવી ગયું,
હમ
મારે પૂરું થઈ ગયું છે.
એમ ને, ઠીક. હા
કાલનું થઈ ગયું.
બરાબર. રાજુભાઈ ને નેટ થઈ ગયું ભાઈ. કયું છે બધું, ક્યાંય પાટો નથી ખાતો. ઘઉં વાઢવા આમ હેલબા હોય પણ આમાં નીચે છે ને જો આવો પાનનો ડૂચો બહુ હોય, એટલે દાંતણાની કાંકર હોય ને એમાં ભરાઈ જાય, પછી ઝાડમાં ઉપડે, કપાય નહીં. અહીંયા ભરાઈ જાય ને એટલે કાપી ના શકે, એટલે થોડુંક એ ધ્યાન રાખવું પડે. ઉપડે એટલે ઘઉંમાં થાય કાંકરી ને ધૂળ ને એવું, પછી ચોખા કરવા અઘરા લાગી જાય. ધીરે ધીરે ધ્યાન રાખીને વાઢીને તો વાંધો ના આવે, ઉતાવળ કઈ એવી બધી છે નહીં. છે અમુક લોહીરું લીલિયું પણ હવે આયલું ધીરે ધીરે કાપી નાખી, સુકાઈ જાય ભેગું.
તો તો કાલ ભીંડે જવું જોઈએ બે તારીખે. બેરા સાહેબ નો હતો એ કે સુરભી કે એક પપ્પાને સમાચાર દઈ દેજો, બતાવવાની જરૂર નથી, તબિયત સારી જ છે. રાજુભાઈ પાણી બાણી પી જા. ભાઈ અમારે રાજુભાઈ કામનો માણસ, વાત જવા દે. એક ક્યારો લઈને ડાયરેક્ટ બીજામાં લાગી ગયો અને મારું આવું વીણવામાં ફતુરમાં જ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ વાટડી ટૂંકી છે કા? આના કરતા આની અડધી જાજી થોડીક.
આ ટૂંકી છે પાછી ઓલી ને આ બે હરખી લાંબી છે.
હે,
ઓલી લાંબી છે એમ કહું, આ ટૂંકી છે વચલી રાખી.
ઓલી એવડી છે.
હા, એ તો લાંબી હોય કે એવડી હોય એવડી છે.
નથી, હાલો જ્યાં પી કે હમ સાંતલતી હોય તો કર્યું.
એમ રાજુભાઈ ને ભૂખ લાગી ગઈ. જો પડશે એમ તમને જોવા મળ્યો. પૂરો હવ હવ ને હવ ને કરવાના એટલે એ પ્રમાણે પાથરા કરી.
એવું. હા, તમે કાલે તમારે જ લીધા હતા.
બે મેં મારા લીધા, પછી ત્રીજો લીધો એમાં આ વણી નીકળી ગઈ. પછી આજે ઈ નથી તેવા હાટું કરું.
હા, તે બરાબર. હું એ કાલ વિચાર કરતી હતી કે આવા અસલ પાથરા કરે ને એ તો આવવાનો હોય તો હવે.
બાજુમાં હોય તો આવે ને કઈ. આમાં તો એ વાંધો નહીં આવે. હવે આ બધા શૂટ છે, આ થોડીક હરખી છે ને, પાણી બહુ લે એટલે થોડુંક ઘાટું થયું તો.
એટલે તમારે પૂરા પૂરા પાથરા હોય ને.
હા હા, પૂરા પૂરા હોય તો હરખું પડે. હવે આમાં બે બે ત્રણ ત્રણ પૂરા વારવા પડે તો કેટલી વાર ખોટી થવું પડે બધા રાડા હરખા કરવા.
પાછા નોખા કરવા જાય ને તો થઈ જાય, પણ નથી આવડતા એ બહાર.
બધું વિખાઈ જાય આખો પાથરો, ના પૂરો રૂપારો થાય કે ના.
એક એક પૂરાના નથી આવડતા, વધારે થઈ જાય.
અને કોઈ સોટું ઉપડી જાય તો ન્યા ન્યા ઝાટકી નાખજો હબાવનું, નકર ધૂળ થાય પછી કેજો નહીં આવે. આમાં વાહન હોયનું કઈ હોય નહીં હોય ભાઈ.
ધૂળ ના થવી જોઈએ, પાથરો હરખો થવો જોઈએ, રાડા.
એ તો તો બધાયમાં તમારે.
પણ આ સવાલ જ નહીં ને, કામ એવું જ કરવાનું હોય ચોખ્ખું દેખે ને તો એમ રૂપારું લાગવું જોઈએ. જો મારા પાથરા કેમ પડ્યા છે, પૂરા વારવામાં એ પાથરો ઉપાડો એટલે એનો જ પૂરો વરે, એમાં એક રાડો આડોરો નહીં કરવાનો.
વાહ શાબાશ.
જય શ્રી કૃષ્ણ. મગલી બીન હે.
ઠીક હે, તો તો અવાજ વધારવો જોઈએ.
રમેશભાઈ વિડીયો ઉતારે ને તી તો
હાલો ભાઈ ચા પીવા. રાજુભાઈ પીવું ને
ઈ સાંભળે નહીં.
તો તેડી જ આવતો થાય.
તેડી જાઓ.
તો ચા ઠરી જાય અમારો.
ચા તો બીજો બની જાય કા મગલી બીન?
આટલી જ મોઢામાં ઈ જ વાત હતી.
તમારે વટાણા નથી પૈકા હજી?
આટલી જ વાત હતી મોઢામાં ઈ.
ચા નહીં કે?
તેડવા આવવાની.
તેડી જાય.
કદાચ કહું હું કાંઈ કેવું છે ને માં કે હવે કે દિવારો આવે મારો.
ઠીક,
કાકા કહું કે ભાઈ વેરો હોય તો કોક તેડી જાઓ.
તમારે આવવું હોય તેડી જાવ આગળ, એમાં હું બીજું હોય.
આ જવા તમે વાત નાખ્યા ક્યાંથી હવે હોય.
આજ નહીં
ઈતા કાં કે તમને કેમ તેડવા આવવાનું?
ઠીક હા.
તમે વાઢનું જ નહીં.
અમે વટાણા વાટી વટાણા વાટી
એ પાછા જીરામાં કા
વટાણ પાકી
વટાણે
દેશમાં તો એમ કે પાંચ છ દી પસે વાટવા હે.
કુંડિયું કુંડિયું થઈ ગયું હે ને, પાકી ગયા છે, ચાલુ કર્યા.
હા, જીરું ને વટાણા ને થોડું થોડું એમ કે પાઈકું.
જો
બા ચા પી જાવ.
હવે તો બે હજાર જ હાવ ભાવ ના કરાવી નાખે.
લેવા માંડો એમ કીએ.
અમારે પંદર ગોળ લેવા બે હજાર ની
પંદર હોવાય.
પંદર ને પંદર હજાર
ઓહો, આ
પંદર હજાર લેવા.
ભાઈ અમારે બે ઓલા માણસો રહ્યા ને એને ચા નું બંધારણ નથી, એટલે એ આ બાજુ અમારે સામું જોહે નહીં, અને અમારે ચા આવે
તો તો અમારે એ રાખવું હે, અમે હાઈ હે ને હજી ફરવા.
બરાબર
એટલે અમે ધડ દઈને મૂકી દઈએ દાંતેણા.
હે
અમે દસ દસ વાર તો ઘર ખાવું જોઈએ.
ફરવાનું છે ને
હા, અટાણે કયું ના ઘર સામું જ નજર હતી, અત્યારે રાધુ હવે દેખાણા જો.
હા, હજી ખેતરમાં ઢગલો કર્યો પાછો.
દસ દસ વાર લમણા ખેંચી લીધું
હજી ના મેં હવે તે
અમારે
કે ચા
બાર
કોઈ માન
આવે.
હજારમાં લઈ
મેળ આવ્યા જ બે ત્રણ મહિને એકવાર ફોન ઉપડ્યો એનાથી મારો લગભગ ઉપડે જ નહીં.
અહીંયા હજાર જ ના હોય એટલે પછી તો હાથે હાથ છે કઈ ખબર તો પડે નહીં.
હાલો તો લ્યો,
હા,
મગલીબેન કીએ હે વાઢ નાખ્યા ન કરે કે તેડી જાવ, વેરું હોય ને તો ચા પીવા મારે આવવું એમ કીએ મગલીબેન.
અમારો ચા હાંભળ્યો.
ફરમો
અમારો ચા પીવો મગલીબેન ને નહીં મગલીબેન,
હા,
અમારો ચા પીવો કે?
તમારો પીવો છે પણ હવે મારે કેમ આવવું લે.
ના ના હું તેડી જાઉં એવું હોય તો.
પણ અમે તમે સાહેબ વાત નાખ્યા છે કેમ કરવું મારે?
એમની ચા હે ને ગરમ,
તે પેટીએમ અમારે ઘઉં વાઢવાનું હાલે, અમે ઘઉંના ખેતરમાં ચા પીએ હે.
એમની ચા ગરમ કરવા મૂકી દે અને મોટો આવે.
સાચી વાત છે. તમે ત્યારે મને ઘણી કે પૂછ્યું કે તમારા મહેમાન આવે તો બહુ કે રોકાય નહીં જજવાર.
હા
તમે કીધું અમારા મહેમાન છે ને લગભગ એને વાહન આવે ને આવે ને તો કે શા કરી ને ત્યાં સામે ખોટી બની.
હા હા, ચા કરી રાખો તાતા પૂઈ ગયા એમ કઈ.
ના, એ હું કે શાક ફરમાં ફરતા આવે.
ઠીક. હા
એ મારે ખોટી બની.
હા
અમાર મહેમાન એવા હોજા
હા, ખોટી ના કરે ને થાય નહીં.
ખોટી ના કરે.
અમે ઘઉં વાઢી, અમે ચા હામું કયું ના જોતા હતા, બેઠા ને ક્યારે પુગાડી.
તે રાજન કહું હું આંખને સાથ દઈને આવી તે હારું થયું ને તાર રીંગ આવી મેં ઉપાડી.
ઠીક, હા, હાજર હતા.
નકર પછી મારા આગળ નંબર તો કોઈના નંબર એક તમો સિવાય.
ઠીક, હા, લે અમે આવ્યા તેથી કીધું હોત તો સેવ કરી દેત બધે ના.
તમે મારે એમ બોલતી ના હોય કે હું હોય ભગવાન જાણે.
ઠીક,
મને વેરું નથી મગલી બેન,
અમારા આમ નથી બોલતા.
હવે સોને સોને લઈ બોલા લીધા હે તે હું સાચી બોલતી
અમાર ઘેરે ફોન સાહેબ દીથી નથી કર્યું.
ના ના, અહીંયા કોઈ સામું નહીં.
ના એમ કે થોડા થોડા મેં આવી ગયા એમ કે
હા ઠીક, હા
મગલી બેન વેરું નથી, વાય ફોન નથી કર્યો સાહેબ દીથી.
હે
એ વેરું જ નથી, ફોન ઘેરે પડ્યો હોય.
એમ કહો. પણ મને રૂડું મને તે તો મને ખબર.
સાચી વાત છે તમારી.
ના પૂછી લ્યો, આ બધાને પૂછી લ્યો.
ના ના, તમે સાચા હો.
લે
આખા તો તે સિવાય કામ લાહી લાહી
તો ફોન તો આટલા ભેગો હોય.
હા, બગાવે આવી રહ્યો ફોન, ફોટો મોકલું.
હા, ફોન તો હે આગળ અહીંયા વગાડતા.
એ તો રોગો ભેગો હોય એવું કોઈને કરવું જ નહીં, કામ હોય તઈ પાછા નવરાય તે.
કેવા જો ભાઈ બધાની નફરત આવે તો હું અહીં હાજર ના હોઉં, ક્યાં લાડી ગાવા વહી ગઈ હોઉં.
ના
હું આવે તો બધી બાઈઓ દેખાઈ ગયું લાગે મસ્ત.
તું આજ ફેર આટો દેવા આવો ને તઈ ફોન લેતા આવજો તમારો ભેગો.
આ ખેલતી આવી જો એમ કે તો બધે ના સેવ કર રમેશ ને આવે તે હું ભૂલી ગઈ.
હા,
નકર તમને આવો ફોન લઈ દેવો એટલે એમાં બધાને ફોટા આવી જાય ને એટલે ખબર પડી જાય કે આ આના નંબર હે ને આના નંબર હે.
હા, ના એ પાકા
બેલેન્સ હોય તો ને,
ઈ તો હા.
આજે એમ કરું.
મારા જેવાને હોય નથી. ફોટા
ટાણે બેલેન્સ ના હોય તો ફોટા કેમાંથી આવે કા?
ફોટા કેમાંથી આવે, હું ઈ જ કહું.
બેલેન્સ ના આવે ને અમે ક્યાં હતા ફોનમાં ફોટા કેમ આવે ભાઈ?
સાદા ફોનમાં ના આવે. રાજુ એમ જ કહે છે, આવો ફોન લઈ લઈએ તો બેલેન્સ ના હોય તો શું કામનો એમ,
હા, એવા ફોન લઈ લઈ તો બેલેન્સ ના આવે તો સાચી વાત છે, શું કામ લે.
શું કામનો? હા, એમાં ફોન આવે નહીં જાય નહીં, ફોટા ના આવે ને કઈ ના થાય.
એ તો અત્યારે એક વાર ખતસ કરી લીધો હોય પછી બેલેન્સ બેલેન્સ તો હોય જ નહીં.
હોય જ નહીં.
હા, ઈ કાયમ નું થાય, મોંઘું ઈ પડે, ફોન તો લેવાય જાય ઘણા.
હા, એ રાત રોગી વાતો કરે.
હા, ફોન થી એમાં ઈ નહીં લેવાય જાય એક પણ પછી
રાજુભાઈ ટોન મારે.
એ રાધુ ને રોગી વાતું કરવી.
તો એ પછી લફરું થઈ જાય ઘરનો, એમ થાય કે આમાં હોય ને તો કઈક જોવા જડે.
જોવા જડે.
તો ત્રણ વર્ષનું જીરું ભાગ ભેગું ના કરો તો બેલેન્સ ભરાઈ જાય.
રાધુબેન ને દઈ દઈ તે જાય જો.
નહીં મોટે.
હાલો ચા પીવો એ આવી જાવ ભાઈ ઘઉંની વાડીમાં.
ઓ બસ કેજી અંગૂઠો ભરી રહે.
બસ સાચી વાત છે. બહુ ના ભરાણી ભાઈ, જરાક જ ભરાણી, માંડ છે
હા, ઢોરાતી હતી ને કે ભરાણી નથી લે.
જરાક જ અંગૂઠામાં ટાઢો લાગી ગયો છે. કંટ્રોલ મજનુ કંટ્રોલ.
અડોરી અડારી આનથી ડબલ હોય ને જો તમને તો વાંધો ના આવે, પણ તોય ભરત આવી જ.
વાંધો ના, હરમ ના આવે. ભલે ને આવી ભરી, પણ બીજી વાર તો ના લેવો પડે એટલે હરમ ના આવે. જો ફોન આવ્યો સંભાળ્યો ભેગો, એ કે ફોન ભેગો નથી રાખતી, જોઈ રહ્યો.
અહીંયા જ લઈ આવી. અહીંયા કાલે એમને બે ત્રણ કોકના આવલ પડ્યા હતા.
હાલો ભાઈ, આજના બપોર થઈ ગયા ને આજે કોઈ કોઈનું નથી એવું થઈ ગયું. વળી બધા જો આગળ પાછળ થઈ ગયા. બા ને સોનલ પાછળ આવે, રાજુભાઈ તો પૂગવા નથી દેતો, ઘેર પૂગી ગયો હે જો કિને ખસકાવે. આપણે જે હેલબું પડે એમના પાહેરા પડી. હાલો બપોર થઈ ગયા અને છેલ્લે જો વાઢડી છે ને એમાં હવે પાંચ ક્યારા રહ્યા, ત્રણ ચાર ક્યારા બીજા વાઢીએ લીધા. હું જલાભાઈ હું ફતુર કરે હે, પાણી ઢોરે હે, ગારા કરે હે, આખું વીસીને જતો હતો ભાઈ. અને આ કોરી જોઈ માંથી ઝીકી ભટકાણો ફતુર કરવા માંડ્યો. નાકમાં જ આવ્યું હે, આંખું વીસીને જવાનું કર્યું ને એમાં ભટકાણો છે.
હા, એને વિડીયો ઉતારે ને એમાં ગેલાઈ મન ગેલાઈ માં જતો હતો.
હમ હાલો ભાઈ, તો હાથ પગ ધોવાય એની પેલા બળદુને જરાક ભૂકો નાખી દઉં, પછી આપણું ખાવાનું પછી કરી. પેલા બળદુની સંભાળ લઈ લઈ, પાણી પાઈને સાયત બાંધેલ છે. એક ટાઈમ મકાઈ ને એક ટાઈમ નીણ ને એક બે ટાઈમ ભૂકો ને એવી રીતના અવાર હે ફરતું, બાકી વરસનો ખાલી ભૂકો ઓનલી ઓન જ હોય. એક છે અમારા માલ છે ને ઓગસ્ટ નથી કાઢતા કોઈ વસ્તુ નહીં. હાલ હમણાં તો ભીડ એવી છે ને. હાલો હવે આપણે બપોરા કરવાના છે, બળધુને નાખી દીધું. આમ જો
આમ જો કોઈ દી ડેલા આગળ જઈને ખોલવાનું જ નહીં.
આંખો વેચી નહીં તો ગયો. એને એમ કે ડેલી આવીએ, ડેલી આવે ને ત્યાં નાક આવ્યું સીધું ડેલામાં.
નાસ્તા રહી ગયું, હોઠ પહોંચી ગયો.
હા પણ હોજી જ જાય ને, ઓલી દાંડી એવી ડિઝાઇન કરેલ છે ને હબ નો.
હવે પાછું થોડીક તેથી નાક કપાઈ પડવાનું છે, ધ્યાન રાખજો.
કેમ કરતા હનુમાન દાદા જેવો થયો? એ જલા.
આમ જો, આમ જો, એમાં ચકલી બચ્ચા હતા, ચકલી બચ્ચા અમે રાખ્યા.
હા તાર જોવા આવું હે?
એના વિડીયો બનાવી બધાને દેખાડવું જ છે આપણે. કોઈ દી.
જરા જરા હે.
હવે એકલો બે રૂમમાં અને એને દેલા દેલા ખીજાય કે દેલાને અકલ જ નથી, હું જાતો અહીંયા જાડો આવે.
હાલો ભાઈ પોપિયું ખાવા નામી હે રાજુ.
ભૂખ લાગી હતી, નાની લાગી હે તો અસર નથી.
એવું થોડું
કાચું જ હોય ને મને એમ થાય એમને મોકલો.
થોડું હા એ સાચું.
કલર જ જોતા એને ખબર એકદમ મીઠું નથી આનું પર.
એક આમાં હતું એ કે નહીં તોડ લીધું. હું મેં હાથ અડાડ્યો ને પછી એમ થયું હવે હું પછી તોડે તો એ તૂટી ગયું.
ખબર નહીં કે દે કે દે
હા આ કેસર આમાં કાલને નુલે દે.
જોઈ નથી.
બપોર પછીના લગભગ પાંચ થવા જાય છે, હવા પાંચ થઈ ગયા છે ને અમે ઓલો ઘેરો વાઢી નાખ્યો. આજે આખું પ્લાન ચેન્જ કરી નાખ્યું છે, વાઢી નાખી. કાલે મારે જવું છે લગ્નમાંથી. રાજુભાઈને એમ કે મોટો વયો જાય તો અમે એકલા થોડા વાઢી. મજાક કરું છે, એવું નથી કંઈ, પણ બપોર પછી ટૂંકમાં છે ને વાઢવું હેલવું પડે. સવારમાં ઘારવાળું પાંદડું હોય ને તે આમાં હલવાય છે બહુ, મજા નથી આવતી વાઢવાની. અટાણ વાઢી નાખી. પવન તો હે પણ બહુ કંઈ ઉડાડતું નથી, એ વાઢી નાખીને પૂરા પછી નિરાંતે ગમે ત્યાં વારસી તો પૂરા વરહીએ બે ત્રણ દી સુધી કંઈ ભાંગ તૂટ કંઈ નહીં થાય.
પાછું ત્રણ ત્રણ માંથી ફોન આવે, ત્રણે ત્રણ
એટલે હાલો ધીરે ધીરે ઓલો ઘેરો એક સાફ કરી નાખ્યો છે અને આ બીજા ઘેરામાં આવી ગયા છે જ્યાં આપણે મુહૂર્ત કર્યું હતું ત્યાં. અને અમારે ઢીંગલીનો ફોન આવી ગયો છે. કેવા જાય છે ઢીંગલીનું પેપર?
કેવીક મજા આવે પેપર દેવાની તો તો સારું. હા, તા ઓલો સ્નેહા
શરીર કેવું કામ દુખે આખું નથી દુખતું હવે?
એ દુખે પણ આમ એટલું બધું નથી દુખતું હવે.
ઠીક. હા હાલ ને એકવાર એ બધું તારું કામ પતાવી લે ને પછી આપણે ઓલી બી ટ્વેલ્વનો ને એવા કંઈક રિપોર્ટ કરાવ્યું, કદાચ એના લીધે થતું હોય ને ઘટતું હોય તો.
મારો એ જ વિચાર હતો. મેં કીધું કદાચ તકલીફ જેવું લાગતું હોય ને તો આપણે એક બે કોમેન્ટ આવી હતી કે સુરભીની કે બી ટ્વેલ્વ ઘટતું હોય ને તો શરીર દુખે ને એવી રીતના અણશક્તિ રહેતી હોય.
હમ.
એટલે મેં કીધું આ રજાના દિવસે કદાચ મેં કીધું એવું હોય તો આપણે તે દી કરી લઈને, નકર પછી હવે એક્ઝામ પતે પછી.
ના ના, એક્ઝામ પછી બધે આવું જ છે હવે.
હા તે હાલ તો પછી કરીએ ને દવા પીવામાં ધ્યાન રાખજે.
એ તો પૂણા ત્રણ વાગે સુધી વાંચ્યું ને એટલે માથું તો દુખ
હા,
હા, કેટલા વાગ્યા સુધી ખેંચો?
ભલે ને.
એ તો નક્કી ના હોય, પણ હે ને કાલ તો શું કહ્યું, મારે માથું ધોવાનું ને બધું બાકી હતું હાંજે.
હા
એટલે માથું ધોયું હતું ને એમ બધું થઈ ગયું હતું. પછી બધા વાંચતા હતા, ઘડીક વાર બેઠા બધા.
હા
એમ તો પછી હા વાંચવા માંડી તો બધા નીંદર આવે, ઘડીક વાર વાંચતું કરી ને વાંચતા હતા, પછી પોણા ત્રણ વાગ્યા હતા.
ઠીક. હા, કેવાક પેપર કેવાક જાય ગયા એ બે?
એમ તો હારા ગયા, પણ એને શું કહેવાય, મને તો લક્ષીને એવું કઈ વચાણું નતું. પછી મેં કીધું વધારે જાગું નથી, થઈ ગઈ છે. પછી આવડા એટલે લેખા લગભગ એ તો લક્ષ મને એકાદ બે ખોટા પડી, બાકી એમ તો બધા હાચા જ છે. તો
ઠીક. હા હા તે જી એવું લાગે હવે આઠ નવ દી હે થાય એટલે મહેનત કરી લેવી, વધારે ના ખેંચવું.
હમ. તારીખે મારો બર્થડે આવે છે, તમારે મમ્મીને કે મને કઈ ગિફ્ટ આપવાની વિચારીને રાખજો.
તો હું જોઈએ ગિફ્ટમાં એ કે
એટલે ઈ થોડું મારે કહેવાનું, ઈ તો તમારે બેન તમારે બેન નક્કી કરીને મને દેવાનું હોય ને, તમારું અલગ ને મમ્મીનું અલગ.
ગિફ્ટ ગિફ્ટ કહેવાય ને, મેં લઈ લીધું, મેં લઈ લીધું.
એવું હોય કે બે વચ્ચે એક નહીં હાલે?
હા હા, એક નહીં હાલે.
તો તો હાલ કંઈક ભેજું મારી બીજું હું.
ઈ જી મારો ઈ જી કરો ઈ.
હા, હું તો બટર લઈ આવી દઈ.
એ ભાઈ,
કેક કેક હાલ કેક.
એ ઈ તો ઈ તો લેવાની જ હોય બર્થડે ઉપર, એમ નહીં કંઈક અલગ ગિફ્ટ દેવાનું હોય.
એવું હોય?
હા,
સારું લે તો એ કંઈક ભેજું મારી.
ભેજું ના હાલે તો મોબાઈલ લઈ લ્યો, મારે રાખો સટ, તમ તમારો ફોન તો તમારો જ છે.
હવે ફોન મારો હે, પણ ફોન ક્યાં ભેગો? કેટલા ફોન કર્યા બે ને કઈ ઉપાડ્યો?
હું એ જો હું કયું કયું નહીં, મેં ફોન કરું અડધી કલાક થાય મેડમ પર બેઠી, મેડમ કે જા દીકરા તો કે ક્લાસમાં જા, પછી બેઠી ક્લાસમાં.
હા
હા, કેવડું ગિફ્ટ જોઈ
મોટું બધું, બહુ મોટું.
ઘર જેવડું.
હા, એવડું એનથી વધારે મોટું હાલી હાલા.
હા, તો તારે પછી વાંધો નહીં, હાલ ને હું તો એકાદ કંઈક આ ભર્યું ભર્યું પેક કરી દઈ. મારા માટે હાંજ પડી ગઈ, બધા એક ક્યારો હે ને બધા વચ્ચે લે હે. મોરલો આવી ગયો જો ઘઉં ખાવા, અને આપણે આ કટકી વાર લીધી ને ઉમાં બધા એક એક ક્યારા પુગાડ્યા હે. હવે મારે નાઈને જવું દૂધ ભરવા. તો હાલો તૈયારી કરી અને વિડીયાનો આજના કરી દઈએ એન્ડ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.